અમદાવાદના શાસ્ત્રી બ્રિજમાં ફરીથી બંધ કરવાની કામગીરી કરવામાં આવશે. નારોલથી વિશાલ તરફ જવાનો એક તરફનો જે બ્રિજ છે તેને બંધ કરવાની કામગીરી કરવામાં આવશે. બ્રિજ ઉપર ભારે વાહન ચાલકોની અવરજવર ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બ્રિજના સમારકામને લઈને તે બંધ રહેશે. નવેમ્બર સુધી બ્રિજનું એક તરફનું સમારકામ ચાલશે. અગાઉ પણ શાસ્ત્રી બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હતું. મોટા સમાચાર અમદાવાદવાસીઓ માટે, શાસ્ત્રી બ્રિજ ફરીથી બંધ કરાશે.
લાખો રૂપિયાનું એંધાણ કર્યા બાદ ફરી એકવાર વિશાલા બ્રિજ બંધ કરવાનો વારો આવ્યો છે, કારણ કે બ્રિજના ખામી જે છે તે સામે આવી છે. ખાસ કરીને વિશાલાનો બંને તરફનો બ્રિજ જે છે તે બંધ કરી અને સમારકામ કરવામાં આવ્યું હતું. લોકોના ટેક્સના પૈસાથી વારંવાર જે છે તે આ બ્રિજ ઉપર સમારકામ કરવામાં આવે છે, પરંતુ ફરી એકવાર આ બ્રિજની ચકાસણી કરતા તેમાં ખામી સામે આવી છે અને ફરીવાર તેને રિપેર કરવાની જે છે તે નોબત આપી છે. એટલે આગામી નવેમ્બર મહિનાથી આ જે બ્રિજ છે નારોલથી લઈને વિશાલા તરફનો, તે નવેમ્બર મહિનાથી આગામી છ મહિના સુધી કદાચ બંધ રહે તે પ્રકારની શક્યતાઓ જે છે તે સેવામાં આવી રહી છે. પરંતુ જે લોકો પૂર્વથી પશ્ચિમ અમદાવાદ શહેરમાં નોકરી ધંધે આવે છે તેઓને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી શકે છે, કારણ કે અહીંયા ઓલરેડી ભારે વાહનો પર પ્રતિબંધ જે ફરવામાં આવ્યો છે, તો બીજી તરફ ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકો માટે પણ જે છે તે આગામી સમયમાં અનેક સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી શકે છે, કારણ કે ફરી એકવાર બ્રિજ બંધ થતાં લોકોને ફરીને તો આવવું જ પડશે, સાથે સાથે પેટ્રોલનો જે છે તે પણ તેમને નાણાં વધુ ખર્ચવા પડશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા આશુતોષ જોડાયા છે. આશુતોષ, ફરી એકવાર આ બ્રિજ બંધ થવા જઈ રહ્યું છે. હવે શહેરવાસીઓની એક જ માંગ છે કે આ વખતે કામગીરી કરો તો વ્યવસ્થિત કરજો.
જી, ગત વર્ષે જ શાસ્ત્રી બ્રિજના બંને બ્રિજ એટલે કે નારોલથી વિશાલ અને વિશાલથી નારોલના બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હતું અને બ્રિજ જે છે તે ઘણા સમય માટે બંધ રહ્યો રાખ્યો હતો અને તેના કારણે જે પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ તરફ જનારા જે લોકો છે તેમને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડ્યો હતો. ખાસ કરીને એક્સપ્રેસ હાઈવેને જોડતો આ રસ્તો છે અને તેના કારણે જે બહારથી લોકો આવતા હતા તેમને પણ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડતું હતું. ત્યારે કહેવામાં આવ્યું હતું કે બ્રિજ જે છે ટૂંક સમય શરૂ કરી દેવામાં આવશે. બ્રિજ તો શરૂ થઈ ચૂક્યો, પરંતુ હવે ફરી એકવાર જે છે તેને બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ફરી એકવાર આ બ્રિજની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ફરીવાર જે છે આ બ્રિજમાં ખામી હોવાનું સામે આવ્યું છે અને હવે એકસો ને એંસી બેરિંગ જે છે તે બ્રિજની બદલવામાં આવશે અને આગામી પાંચ મહિના માટે વિશાલા નારોલથી લઈને વિશાલા બાજુનો જે બ્રિજ છે તે બંધ રહેવાનો છે અને ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે જે વિશાલાથી લઈને નારોલ તરફનો બ્રિજ છે તેનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે ટુ ટુ લેનનો રસ્તો છે તેમાં બંને બાજુનો ટ્રાફિક જે છે તે શરૂ કરવામાં આવશે. એટલે ફરી એકવાર જે છે તે ટ્રાફિક જામના દ્રશ્યો જે છે આગામી સમયમાં આ બ્રિજ અને આમાં ફરી વાર સર્જાવાના છે. એટલે લોકોની પણ એ જ માંગ છે કે ટેક્સના પૈસાથી બ્રિજનું સમારકામ થાય છે તો એક જ વારમાં આ પ્રકારની કામગીરી જે છે એ કેમ નથી કરવામાં આવતી, તે પણ એક સૌથી મોટો સવાલ છે.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.